હેલો એવરીવન, કેમ છો? અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે કાચા કેળા અને કાજુનું શાક બનાવવાના છે. એકદમ શાહી, જોઈને જ ખાવાનું મન થઈ જશે. બિલકુલ ફરાળી શાક બનાવવાના છે આપણે, અને જૈન લોકો અને સ્વામિનારાયણનું સ્પેશિયલ છે. જોતાં જ મોઢામાં પાણી આવી જશે. જો બધા શાક ખાઈને તમે કંટાળી ગયા હોય ને, તો અત્યારે સ્પેશિયલ આ શાક બનાવો અને કોઈ પણ વ્રત કે ઉપવાસમાં તમે આ શાક બનાવી શકો છો. સાથે ફરાળી રોટલી અથવા ફરાળી પૂરી, ભાખરી કાંઈ પણ કરીને આપણે ફરાળ કરી શકીએ છીએ. તો recipe બનાવતા પહેલાં આપણે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો, આપણે કાચા કેળા લઈ લીધા છે, એની આ રીતે છાલ ઉતારવાની છે. કેળા આપણે કાલે લઈ આવ્યા છે અને બીજા દિવસે એનું શાક બનાવવાનું છે, એટલે થોડાક પાકી જાય, સાવ એકદમ કાચા નથી કરવાના. અને એની આ રીતે છાલ ઉતારી લીધી છે. પછી આવા નાના ટુકડા કરી લેવાના છે. ચેનલમાં નવા હોય સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ ચોક્કસ કરી દેજો અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો. છેલ્લે સુધી recipe ચોક્કસ જોજો. પસંદ આવે ને તો બીજાને શેર પણ કરજો. જો આપણે તેલ ગરમ થવા મૂકી દીધું છે નાના ટુકડા કરીને, અને હવે એ ટુકડા આપણે ફ્રાય કરી લેવાના છે. બને એટલું તેલ તમારે ઓછું લેવાનું છે અને આને બહુ ફ્રાય નથી કરવાના, આપણે થોડીક વાર માટે જ કરવાના છે. જો તમે સાવ કાચા કેળાનું બનાવતા હોય ને શાક, તો એને થોડીક વધારે વાર, આ આપણે એક દિવસ માટે રહેવા દીધા છે એટલે સહેજ એવા પાકેલ લાગે આપણું, અને ટેસ્ટ પણ સહેજ ખટુમરો આવી જાય ને એટલે શાક બહુ મસ્ત બને. આ રીતે આપણે સીધું ફેરવવાનું નથી, થોડીક વાર માટે પાકવા દઈશું, નહીંતર નીચે ચોંટી ગયું હોય તો આપણું તેલ પણ બધું ખરાબ થઈ જશે. recipe છેલ્લે સુધી જોજો, કારણ કે એકદમ મસ્ત છે અને એક વખત ચોક્કસ આ ટ્રાય કરજો. બીજા બધા શાક તમે ભૂલી જશો અને આ પંજાબી શાકને પણ ટક્કર મારે ને એટલો મસ્ત ટેસ્ટ છે. જો આ રીતે આપણે ધીમે ધીમે ફેરવશું. જો તમે જોઈ શકો છો, આ ચોટવા માંડ્યું છે, જે પાકી જાય એ નીચે ચોંટી જાય છે. એટલે આપણે ધીમે ધીમે ફેરવશું.
મેં જ્યારે પહેલી વખત બનાવ્યું ત્યારે અમારા ઘરમાં કોઈને ભાવતું નહોતું, કારણ કે બધાએ જોઈને એમ થતું હતું કે અમે નહીં ખાય, પણ બન્યા પછી બધા બબે વખત લેવા માંડ્યા. જો આ રીતે આપણા કેળા પાકી ગયા છે તો આપણે હવે કાઢી લઈશું. જો નીચે બેસી ગયું છે એને એમણે રહેવા દેવાનું છે, પણ આપણે એમાં કાજુ ફ્રાય કરી લેવાના છે. કાજુ ખાલી ટેસ્ટ આવે એટલી વાર માટે જ ફ્રાય કરવાના છે, બહુ નથી કરવાના. હવે આપણે એક બાઉલમાં તેલ લઈ લીધું છે અને આ ગરમ થઈ જાય એટલે વઘાર કરશું આપણે. ફરાળી શાક આપણે બનાવવાનું છે એટલે આપણે રાઈ એડ નથી કરતા અને સીધું આખું જીરું એડ કરી દેવાનું છે. હિંગ એડ કરવાની, જો તમે સ્વામિનારાયણ હોય અને હિંગ ન ખાતા હોય તો તમારે હિંગાષ્ટ એડ કરવું. આદું, મરચું અને લીમડો એડ કરી દીધો છે. જૈન લોકો હોય અને આદું ન ખાતા હોય તો આદું તમે સ્કીપ કરી શકો છો અને રેગ્યુલર ખાવા માટે બનાવતા હોય તો તમે બધી વસ્તુ એડ કરી શકો છો. હવે એને આપણે હલાવી લઈશું આ રીતે. એક ટમેટાની પેસ્ટ એડ કરી દેવાની છે. જો તમારે નાના સમારીને એડ કરવા હોય તો પણ તમે કરી શકો છો. આપણે પેસ્ટ નાખીએ એટલે ઝડપથી આપણી ગ્રેવી પાકે અને આપણો ટાઈમ પણ બચે, એટલા માટે આપણે પેસ્ટ કરી છે. હવે આપણે અડધી ચમચી જેટલી હળદર એડ કરી દેવાની છે. એને બરાબર રીતે આપણે હલાવી લેશું. આ રીતે આપણે વચ્ચે વચ્ચે હલાવતા રહીશું, જેથી કરીને આપણી ગ્રેવી બેસી ન જાય. એક ચમચી મીઠું સ્વાદ પ્રમાણે તમે એડ કરી શકો છો. એક ચમચી એક લાલ મરચું પાવડર, જો કાશ્મીરી એડ કરવું હોય તો બે ચમચી, એક ચમચી દળેલ ધાણા જીરું અને એક ચમચી આપણે આખા કાજુનો ભૂકો છે. આપણે કાજુ કેળાનું છે એટલે કાજુનો ભૂકો એડ કર્યો છે, જેનાથી ગ્રેવી ઘાટી બને. જો તમારે એકલા કેળાનું કરવું હોય તો તમે સિંગદાણાનો ભૂકો પણ એડ કરી શકો છો. હવે આપણે થોડુંક પાણી એડ કરીને હલાવશું અને સિંગદાણા કાજુ બેમાંથી એક પણ તમારે એડ ન કરવું હોય ને તો તમે તલનો ભૂકો પણ એડ કરી શકો. એનાથી પણ એકદમ સરસ ઘાટી ગ્રેવી બને છે અને ટેસ્ટ પણ જોરદાર આવે. થોડુંક પાણી હજી આપણે એડ કરી દઈશું, બરાબર એને હલાવી લઈશું. જો તમે જોઈ શકો છો ટમેટાની ગ્રેવી હોય ને તો છૂટી છૂટી રહી અને આ થોડુંક કાજુ આપણે એડ કરીએ એટલે સરસ ઘાટું થઈ જાય. હવે એક ચમચી એક આપણે ઘરની તાજી મલાઈ એડ કરી દેવાની છે અને એને બરાબર હલાવી લેવાની છે. આનાથી આપણે જે બહારથી પંજાબી શાક કે એવું લઈ આવીને એના જેવો ટેસ્ટ આવશે.
તો જોરદાર ગ્રેવી બની છે. આ થોડીક વાર માટે ખદખદે એટલે આપણે કેળા એડ કરી દેવાના છે. જો સરસ રીતે ઉકળવા માંડ્યું છે, તો હવે આપણે કેળા એડ કરી દઈશું. એકદમ ધીમે ધીમે આપણે હલાવવાના છે આને, બહુ ઘુમેડવાના પણ નથી, નહીંતર શું થશે, એકદમ શાકમાં ચિકાસ આવી જશે અને મજા નહીં આવે તમને ખાવાની. હવે ફ્રાય કરેલા કાજુ એડ કરી દઈશું અને આને પણ હલાવી લઈશું. જોઈને ખાવાની ઈચ્છા થઈ જાય એટલું મસ્ત બન્યું છે. અને હવે ઢાંકીને બે માટે બે મિનિટ માટે રેસ્ટ કરવા દઈશું. બે મિનિટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો એકદમ જોરદાર બન્યું છે. તો આપણે હવે લીલા ધાણા લઈને એડ કરી દઈશું. જો આ રીતે આપણે ઝીણા ઝીણા લીલા ધાણા સુધારીને એડ કરવાના છે. જો તમે ગરમ મસાલો ખાતા હોય તો ગરમ મસાલો પણ એડ કરી શકો છો. આપણે અહીંયા એક પણ જાતના એવા મસાલા નથી એડ કરતા, એમણે જ બહુ જ સરસ ટેસ્ટ આવે છે. તમે આ જ રીતે એક વખત બનાવજો અને તમારાથી ઘરે કેવી recipe બનીને એ કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો. રીંગણા, બટેકા, ટમેટાં કાંઈ પણ શાકભાજી હવે ખાઈ ખાઈને કંટાળ્યા હોય ને દૂધીને, તો આ શાક એક વખત ચોક્કસ બનાવજો. બધા તમારા વખાણ જ કર્યા રાખશે કે બહુ જ મસ્ત શાક બનાવ્યું છે, તમે આ બીજી વખત બનાવો. તો જો એકદમ જોઈને ખાવાનું મન થઈ જાય ને એટલું મસાલેદાર બન્યું છે, સરસ. તો recipe કેવી લાગી કમેન્ટ બોક્સમાં કમેન્ટ ચોક્કસ કરી દો. લાઇકને શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ ચોક્કસ કરી દેજો, જેથી કરીને અમે નવા નવા વીડિયો કે recipe કાંઈ પણ મૂકી તો સૌથી પહેલાં તમને નોટિફિકેશન મળે અને તમને જોવા મળે. તો આ જ રીતે અમારી સાથે જોડાયેલા રહો અને અમને સપોર્ટ કરતા રહો. તો આપણે બીજા વિડીયોમાં મળશું. Thank you for watching. Bye bye.